સુરતમાં છેલ્લા થોડા સમયથી હાર્ટ એટેકના મોતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સલાબતપુરા વિસ્તારમાં આવેલા હઝુરી ચેમ્બર્સમાં આવેલા હોમિયોપેથી ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી હતી. તબીબ પોતાની ચેમ્બર્સમાં મહિલાની હિસ્ટ્રી લઈ રહ્યા હતા, તે દરમિયાન જ મહિલા ઢળી પડી હતી, જેથી તાત્કાલિક તબીબે સીપીઆર આપીને મહિલાને મોતના મુખમાંથી ઉગારી લીધી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં કેડી કેર હોમિયોપેથિક ક્લિનિક આવેલી છે, જેમાં ડોક્ટર અય્યાઝ ઘોઘારી પ્રેક્ટિસ કરે છે. તેમના ક્લિનિકમાં ગત પહેલી જાન્યુઆરીના રોજ પિસ્તાલીસ વર્ષના શહેનાઝ બાનો ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને વીકનેસ અનુભવતા હોવાની ફરિયાદ લઈને આવ્યા હતા. સીડી પચ્ચીગર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એવા ડોક્ટર અય્યાઝ તેની હિસ્ટ્રી લઈ રહ્યા હતા, તે દરમિયાન જ શહેનાઝ બાનો ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા ડોક્ટર અય્યાઝે તેણીનું બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે એ દરમિયાન મહિલા ટેબલ પરથી પણ નીચે પડી ગયા હતા, આંખોના ડોળા ઉપર ચડી ગયા હતા. આથી ડોક્ટર અય્યાઝે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેને સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. ડોક્ટર અય્યાઝે કહ્યું કે પ્રાથમિક સારવાર આપ્યા બાદ અમે લોહીના રિપોર્ટ કરાવ્યા હતા. કાર્ડિયક એરેસ્ટ જેવું લાગ્યું હતું, જેથી અમે રિપોર્ટ લખી આપ્યા હતા. જો તે આર્થિક રીતે નબળું પરિવાર છે, તેણીનો પતિ રિક્ષા ચલાવે છે, જેથી તેમને એ રિપોર્ટ નહોતા કરાવ્યા. જો કે હાલ અમે દવાઓ આપી છે, જેના આધારે તેણીની તબિયત સાધારણ હોવાનું જાણવા મળ્યું છે.